ચાલો, આજે વાત કરીએ ગ્લુકોમા વિશે, પણ એકદમ નવા અંદાજમાં. આજે આપણે એક એવી ક્રાંતિકારી ટેકનોલોજી વિશે જાણીશું જે કદમાં ભલે નાની હોય, પણ દૃષ્ટિ બચાવવામાં ખરેખર બહુ મોટો ફેરફાર લાવી રહી છે. તો ચાલો, આ રસપ્રદ વિષયને જરા ઊંડાણથી સમજીએ. ગ્લુકોમાને છે ને ઘણીવાર આ જ નામથી બોલાવવામાં આવે છે અને સાચું કહું તો આનાથી વધુ સચોટ વર્ણન બીજું કોઈ હોઈ જ ના શકે, કેમ કે તે કોઈપણ જાતની ચેતવણી વગર એકદમ ચૂપચાપ ધીમે ધીમે આપણી દ્રષ્ટિ છીનવી લે છે. આ એક જ વાક્ય પરથી સમજી શકાય છે કે આ કેટલી ગંભીર બાબત છે. વિશ્વભરમાં કેટલા લોકો હશે? સાત કરોડ. જી હા, સાત કરોડ લોકો ગ્લુકોમાથી પ્રભાવિત છે. આ કોઈ નાની સમસ્યા નથી, પણ એક ગ્લોબલ હેલ્થ ચેલેન્જ છે જે લાખો લોકોના જીવન પર સીધી અસર કરે છે. આ આંકડો જ તેની ગંભીરતા સમજવા માટે પૂરતો છે. તો આ શાંત ચોર આખરે છે શું? એવું તો શું કરે છે એ આંખમાં? ચાલો, જરા ઊંડાણમાં ઉતરીને સમજીએ કે ગ્લુકોમા કેવી રીતે આંખને નુકસાન પહોંચાડે છે. એકદમ સરળ ભાષામાં કહીએ તો ગ્લુકોમા એટલે ઓપ્ટિક નર્વને થતું નુકસાન. આ એ જ નર્વ છે જે આપણી આંખમાંથી સિગ્નલ મગજ સુધી પહોંચાડે છે, જેનાથી આપણે જોઈ શકીએ છીએ. અને આ નુકસાન પાછળનો મુખ્ય વિલન છે આંખની અંદરનું ઊંચું દબાણ, જેને મેડિકલ ભાષામાં ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર એટલે કે આઈઓપી કહેવાય છે. આને સમજવા માટે છે ને એક મસ્ત ઉદાહરણ છે. આંખને એક ટાયર જેવી સમજી લો. હવે જેમ ટાયરમાં જરૂર કરતાં વધુ હવા ભરવામાં આવે તો શું થાય? એ ફાટી શકે છે, બરાબર? બસ એ જ રીતે આંખમાં જ્યારે દબાણ વધી જાય ત્યારે તે ઓપ્ટિક નર્વ જેવી નાજુક રચનાઓ પર દબાણ કરે છે અને તેને નુકસાન પહોંચાડે છે. પણ સવાલ એ છે કે આ પ્રેશર વધે જ કેમ છે? વેલ, કારણ એકદમ સીધું છે. આપણી આંખમાં એક નેચરલ ડ્રેનેજ સિસ્ટમ હોય છે જે પ્રવાહીને બહાર કાઢે છે. જ્યારે આ સિસ્ટમમાં ક્યાંક બ્લોકેજ આવી જાય ત્યારે પ્રવાહી જમા થવા લાગે છે અને દબાણ વધે છે. ક્યારેક તો આંખના રંગીન ભાગ એટલે કે આઈરિસમાંથી રંગના નાના નાના કણો છૂટા પડીને આ ડ્રેનેજને જામ કરી દે છે. હવે વાત કરીએ એની ટ્રીટમેન્ટની, જ્યાં વર્ષોથી ડોક્ટરો અને દર્દીઓ બંને માટે એક મોટી મૂંઝવણ હતી, એક બહુ જ મુશ્કેલ પરિસ્થિતિ હતી. પહેલાં છે ને બસ બે જ મુખ્ય રસ્તા હતા. એક બાજુ રોજે રોજ આંખમાં ટીપા નાખવાની માથાકૂટ, જે ઘણા લોકો ભૂલી જાય અને એની આડઅસરો પણ થાય. અને બીજી બાજુ મોટી સર્જરી, જે પ્રેશર ઘટાડવામાં તો ખૂબ અસરકારક હતી, પણ એમાં જોખમ પણ એટલું જ મોટું હતું અને રિકવરી પણ લાંબી ચાલતી. આ પસંદગી કરવી ખરેખર અઘરી હતી. અને અહીં જ સૌથી મોટો પ્રશ્ન ઊભો થતો હતો.
હવે વિચારો, જે દર્દીઓ આ બેની વચ્ચે હોય એમનું શું? જેમના માટે ટીપા પૂરતા નથી, પણ સર્જરીનું જોખમ લેવું નથી? સારવારમાં એક બહુ મોટો ગેપ હતો, જેને ભરવો ખૂબ જરૂરી હતો. અને બસ આ જ ગેપને પૂરવા માટે આવી એક ક્રાંતિ, એક એવું સોલ્યુશન જેણે ગ્લુકોમાની સારવારની આખી દુનિયા જ બદલી નાખી. આ ક્રાંતિનું નામ છે મિગ્સ, એટલે કે મિનિમલી ઇન્વેઝિવ ગ્લુકોમા સર્જરી. અને હું તમને કહી દઉં, આ કોઈ ખાલી નવી ટેકનિક નથી, આ તો આખો વિચાર જ બદલી નાખે છે. સાચું કહું તો આ એક રિયલ ગેમ ચેન્જર છે. તો મિગ્સમાં એવું તે શું ખાસ છે? જુઓ, એક તો એ માઇક્રોસ્કોપિક ચીરાથી થાય છે, એટલે આંખને નુકસાન લગભગ નહીવત. બીજું, સેફ્ટી પ્રોફાઇલ બહુ જ સારી છે, રિકવરી પણ એકદમ ફાસ્ટ છે. અને સૌથી અગત્યની વાત, એ ટીપા અને મોટી સર્જરી વચ્ચે જે ખાલી જગ્યા હતી ને, એને બરાબર ભરી દે છે. ચાલો હવે એ જોઈએ કે આટલા નાના નાના ડિવાઇસ આટલું મોટું કામ કરે છે કેવી રીતે? એમની કામ કરવાની રીત ખરેખર કમાલની છે. આને સમજવા માટે ફરી એક સરળ ઉદાહરણ લઈએ. માની લો કે આંખની ડ્રેનેજ સિસ્ટમ એક બંધ થઈ ગયેલો સિંક છે. તો મિગ્સ ડિવાઇસ શું છે? એ એને ખોલવા માટેના નાના નાના માઇક્રોસ્કોપિક પ્લમ્બિંગ ટૂલ્સ છે. સિમ્પલ. મિગ્સ છે ને, મુખ્યત્વે ત્રણ રીતે કામ કરે છે. પહેલો રસ્તો, જે મુખ્ય ડ્રેન બ્લોક છે એને આઈ સ્ટેન્ટ જેવા ઉપકરણોથી બાયપાસ કરી દેવાનો. બીજો રસ્તો, પ્રવાહીને બહાર નીકળવા માટે એકદમ નવો જ રસ્તો બનાવી દેવાનો. અને ત્રીજો, પાણીનો નળ જ ધીમો કરી દેવાનો, એટલે કે આંખમાં જે પ્રવાહી બને છે એનું પ્રોડક્શન જ ઘટાડી દેવાનો. અને આ ટેકનોલોજી કેટલી સફળ રહી છે એના આંકડા પણ છે. તમને જાણીને નવાઈ લાગશે કે બે હજાર સોળ સુધીમાં તો અમેરિકામાં આઈ સ્ટેન્ટ જેવી મિગ્સ સર્જરીની સંખ્યા જૂની પરંપરાગત સર્જરી કરતાં પણ વધી ગઈ હતી. આનાથી મોટો પુરાવો શું હોઈ શકે? આ જ દર્શાવે છે કે સર્જનો અને દર્દીઓ બંનેનો વિશ્વાસ આ ટેકનોલોજી પર કેટલો વધ્યો છે. તો હવે આગળ શું? આ ક્રાંતિ અહીં અટકવાની નથી, દોસ્તો. ગ્લુકોમાની સારવારમાં જે આગામી નવીનતાઓ આવી રહી છે તે આનાથી પણ વધુ રોમાંચક છે. ભવિષ્ય ખરેખર બહુ ઉજ્જવળ છે. આપણને હજી પણ નાના અને વધુ સ્માર્ટ ડિવાઇસ જોવા મળશે. એવા ઇમ્પ્લાન્ટ્સ આવશે જે સર્જરી તો કરશે જ, પણ સાથે સાથે દવા પણ પહોંચાડશે. વિચારો, ટીપા નાખવાની ઝંઝટ જ ખતમ. અને હા, એઆઈ પણ આવશે, જે રોગને વહેલો પકડવામાં મદદ કરશે અને સારવાર દરેક વ્યક્તિના ડીએનએ પ્રમાણે નક્કી થશે. પણ આ બધી ટેકનોલોજીનો છેલ્લો અને સૌથી મોટો ફાયદો કોને મળે છે? લોકોને. આનો મતલબ છે વહેલી અને સુરક્ષિત સારવાર, રોજના ટીપા નાખવાની ઝંઝટમાંથી મુક્તિ. લોકો ઓપરેશન પછી જલ્દીથી પોતાના કામ પર અને નોર્મલ લાઈફમાં પાછા ફરી શકે છે. અને સૌથી અગત્યનું, જીવનની ગુણવત્તા સુધરે છે અને જીવનભર માટે દ્રષ્ટિની સુરક્ષા મળે છે.
તો છેલ્લે એક સવાલ મનમાં આવે છે કે આટલી નાની માઇક્રોસ્કોપિક ટેકનોલોજીની મદદથી શું આપણે એવા દિવસની કલ્પના કરી શકીએ જ્યારે ગ્લુકોમાને કારણે કોઈએ પોતાની દૃષ્ટિ ગુમાવવી ન પડે? આ પ્રગતિ જોતા તો લાગે છે કે એ દિવસ કદાચ બહુ દૂર નથી. એક નવી આશા ચોક્કસ જાગી છે.
Hi there, forest friend. Thanks for clicking on our video. We're so happy you're here. Before we jump in, don't forget to like, subscribe, and share this video with your friends.